નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ રાત્રે 2 કલાકે નિયુ માંજલપુર આર્યા ફોર સ્ક્વેર સોસાયટીના સદસ્ય દ્વારા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ પટેલને કોલ આવ્યો કે એમના સોસાયટીની બહાર મગર દેખાઈ આવ્યો છે. તો તુરંત જ શ્રી જયેશભાઈ તેઓની ટીમ સાથે તુરંત સ્થળ પર પહોંચી ગયા હતા અને શ્રી જયેશભાઈ દ્વારા સ્થળનું બારીકાઈથી નિરીક્ષણ કરતા ત્યાં પસાર થતી માંજલપુર પોલીસ વાનને આશરે 3થી 4 ફૂટનો મગર દેખાઈ આવ્યો હતો. તરત જ એમને ટીમને બતાવતા તેઓ સહકાર્યમાં આવેલ વોલેન્ટિયર જોડે રેસ્ક્યુનું આયોજન કરી 2 કલાકની ભારે જહેમત સાથે પૂર્ણપણે સાવચેતીપૂર્વક આ મગરના બચ્ચાને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપરત કર્યું હતું.
Arya four square.
હા, વડસર બ્રિજ ઉતરતા બિરલા બોંગના ગલીમાં આર્ય ફોર સ્ક્વેર નામની સાઈડ આવી છે. એ સાઈડની બાજુમાં એક પાર્ટી પ્લોટ છે. તો એ પાર્ટી પ્લોટની અંદર આ મગર 2 દિવસથી દેખા દેતા રોડ પર આવે, પાછો અંદર ભાગી જાય. એટલે અહીંયા ગાડી રહેનાર લોકો છે એમાં થોડું ગભરાટ થઈ ગયેલી. એકચ્યુઅલી બે હતા મગર, નાનું બેબી આવી ગયું છે, એક મોટું છે એ હજુ આવ્યું નહીં, મોટું છે એ હજુ આવ્યું નથી. અને આજે જેવી રીતે આ વિજયભાઈ છે એમને વોચ રાખી હતી ઘણી, એમની અહીંયા શોપ છે, એમને એની પર ધ્યાન રાખ્યું કે ભાઈ આ મગર આવી રીતે છે, ચેક કરો. અને એ જ દરમિયાન માંજલપુર પોલીસ ફરીવાર પાછી એ જ મારે વારંવાર કહેતો આવું છું કે જે મારા આપણા વિસ્તારના જે પોલીસ જવાનો છે એ જેમનું પેટ્રોલિંગ તો કામ કરી જ રહ્યા છે એમનું પોતાનું, પણ જે વન્યજીવો માટે બી આવો પ્રેમ દાખવે છે. હું કહેતો આવ્યો છું વારંવાર કે એ લોકો બી ધ્યાન આપે છે, અમારા જેવા એનજીઓ વાળાને બોલાવે છે તરત જ, અને આ વન્યજીવને બચાવવામાં એમનો સાથ સહકાર હોય છે. રહેણાંક વિસ્તારના બધા ભેગા થઈ જાય છે અને કંટ્રોલ બી એમના દ્વારા થાય છે. અને આ નાના બેબીને અમે સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. એક મોટો જે બીજો હતો એ સામે માઇગ્રેટ થઈ ગયો છે. એટલે અમે એવું કહેવા માગીએ છીએ કે જ્યારે બી આ વન્યજીવ તમને દેખાય અત્યારે કે વરસાદ રોકાઈ ગયો છે, તો જ્યાં પાણી ભરાયેલા છે, પાણી સુકાય છે, પાણી સુકાય ત્યારે આ એમની નદી તરફ જાય છે, પણ રસ્તો ભૂલી ગયા હોય છે, એટલે નદી દૂર હોય છે, એના કારણે નહીં જઈ શકતા. તો આવી રીતે આજુબાજુ રહેનારા જે આ વિજયભાઈ જેવા છે, જે લોકો ધ્યાન આપે છે અને એને અમારા જેવા એનજીઓનો સંપર્ક કરે છે, અને આ જીવને અમે લોકો ભારે જહેમત થોડી થઈ અમને એને શોધતા, કારણ કે બાજુમાં પાર્ટી પ્લોટ હતો, એમાં પાણી અડધું સુકાઈ ગયેલું હતું અને આ જવાની કોશિશ કરતો હતો પણ નહીં જવા દીધું, પાછળ જતો રહેતો હતો. એને ખાસી જાડી હતી બધી, એટલે એમાંથી અમે એને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. અમને આને રેસ્ક્યુ કરતા 1-1.5 કલાક લાગ્યો છે. તો માંજલપુર પોલીસ સ્ટેશનનું ફરી એકવાર મેં ધન્યવાદ કરું છું. વિજયભાઈના રહેનાર વિસ્તારના જે બધા સ્થાનિકો છે એ લોકોનો બી ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો હવે ધીરે ધીરે ગભરાતા નથી. અમારા જેવાને રેસ્ક્યુ કરવા બોલાવે છે તો એ લોકો પોતે ઊભા રહ્યા છે. આટલી મોડી રાત્રે બી એ લોકો અમારી જોડે ખડે પગ ઊભા રહ્યા છે કે અમને કઈ વ્યવસ્થા છે તો એ લોકો તમને જે બી વ્યવસ્થા છે અમે કરી આપીશું. અને અહીંયા ગાડી જે બી ધ્યાન આપીને અમે આને સારી રીતે રેસ્ક્યુ કરી લીધું છે અને અત્યારે આને અમે વન વિભાગ સુપ્રત કરી દઈશું.